ભાવનગરના વોશીંગઘાટ વિસ્તારમાં ઘર સળગાવી દેવાની ઘટનામાં ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા બાદ આરોપીઓને કાયદાનું ભાન કરાવતી ભાવનગર પોલીસ. નિલમબાગ પોલીસમાં નોંધાયેલા ગુન્હામાં આરોપીઓનું કાઢવામાં આવ્યું સરઘસ અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. ગત તારીખ એકવીસ ડિસેમ્બરના રોજ થયેલ મારમારીમાં આરોપીનું ઘર સળગાવવાનો મામલો. નિલમબાગ પોલીસ મથક ખાતે નોંધાયેલી ફરિયાદમાં ત્રણ શખ્સોની કરવામાં આવી ધરપકડ. એકવીસ ડિસેમ્બરના રોજ આંબાચોક ખાતે થયેલી મારામારીમાં ઇજાગ્રસ્ત યુવકના પિતા અને તેમની સાથે રહેલા પાંચ શખ્સોએ આરોપી ઝાકીર જલાલીનું ઘર સળગાવ્યું હતું. નિલમબાગ પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કરાયું. ત્રણેય આરોપીને નિલમબાગ પોલીસ મથકના પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા બનાવ સ્થળે લઈ જઈ કરાવ્યું રિકન્સ્ટ્રક્શન.
આવી રહ્યો છે. આપ આ દ્રશ્યો જોઈ શકાય છે કે આ જે શહેરનો એક વિસ્તાર આવેલો છે કે જ્યાં આ પ્રકારની ઘટના બની હતી. તેમાં વ્યક્તિઓ છે કે તેમના આ દ્રશ્યો જોઈ શકો છો.
ચાલો લઈ લઈએ.
આ કોનું છે હોન્ડા?
નીલમબાગ પોલીસ સ્ટેશન હેઠળ આવતો આ વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારની ઘટના બની હતી અને
કોનું છે?
કંચન લાવો, કંચોટી આગળ લઈ લો.
એક બાઇક છે તેમની પણ તોડફોડ કરવામાં આવી હતી.
ઓ કંચ
આ દ્રશ્યો સીધા જ છે કે જે અંદર કબ્રસ્તાન આવેલું છે, પકડ કરી લેવામાં આવી છે અને આ તમામ જે ત્રણેય વ્યક્તિઓ છે કે જેમના દ્વારા આગ ચપટી સાથે છરી વડે જે હુમલો અયાન ખાન નામના વ્યક્તિ કરવામાં કરવામાં આવ્યો હતો, તેમના પરિવારજનો છે કે જેમને આવેશમાં આવી અને આ જે કબ્રસ્તાન આવેલું છે કે તેમની અંદર એક ઓરડી છે કે જ્યાં આગચંપી કરી હતી. ત્યારે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ સૂત્ર ભાવનગર માટે પણ લાગુ થાય છે, કારણ કે અસામાજિક તત્વોને હવે બાનમાં લેવા પોલીસ પણ મેદાનમાં આવી છે અને આવારા તત્વોને કાનૂનનો સબક શીખવાડવા માટે પોલીસ દ્વારા હવે રિકન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું છે.
ઓટલા ઉપર રાખીને તમારે લેવા.
જે જગ્યા જે છે, બનાવ જે છે, જે આરોપીનો જે ઘર છે તેને એના પરિવારજનો દ્વારા જે અહીંયા જે ઘર હતું તેની ઉપર ઘર ઉપર આ લોકોએ મોટી માત્રામાં તોડફોડ કરીને આગ ચાપી દેવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાના નામે જે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને ભાવનગર પોલીસ કઈ રીતે હેન્ડલ કરી શકે છે. કેમેરામેન પીસી ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, નવજીવન. તોડફોડ કરીને આગ ચાપી દેવામાં આવી હતી. જે મામલે આ આરોપીનું ભાવનગરની નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે જે આ જે ઘર છે વડવા વોશિંગ ઘાટ ખાતે, ત્યાં તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને પબ્લિક પણ અહીંયા મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે ઉપસ્થિત થઈ છે. ગુજરાતમાં હાલ તો વરઘોડાની સિઝન ચાલી રહી છે, તે વરઘોડા.